ખનીજ ચોરોએ ટીમ ઉપર પથ્થરમારો કર્યો, એકને ઈજા. થાન તાલુકાના અભયપર ખનીજ ચોરી પકડવા ગયેલ ટીમ ઉપર હુમલો હુમલો બચાવમાં ફાયરિંગ. થાનગઢના અભયપર ગામે ખનીજ પકડવા ગયેલી ખાણ ખનીજ ટીમ અને ભૂસ્તર શાસ્ત્રીની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ખનીજ ટીમને બચાવવા ફાયરિંગ કરવું પડ્યું હતું. ખનન માફિયાઓ હિટાચી મશીન મૂકીને ડમ્પર લઈને નાસી છૂટ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રી અને ખાણ ખનીજની ટીમ ટીમ વિભાગની ટીમે મંગળવારની મંગળવારની રાત્રે થાન નજીક અભયપર ગામે દરોડો પાડ્યો હતો. જે દરોડા દરમિયાન ખનન માફિયાઓ દ્વારા ચેકિંગમાં આવેલી ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કાર અને કાર અને ટીમ ઉપર પથ્થરમારો કરતા કારને નુકસાન થયું હતું અને ટીમના લોકોને ચેકિંગમાં ગયેલ ટીમ ટીમને બચાવવા ફાયરિંગ કરવું પડ્યું હતું. આ બનાવ બનાવમાં ચેકિંગ સિક્યુરિટી ગાર્ડ ઈજા પહોંચી હતી. બાદ ઘટના સ્થળેથી હિટાચી મશીન પકડી સીઝ કરવામાં આવ્યું હતું અને ડમ્પર લઈ ખનન માફિયાઓ નાસી છૂટ્યા હતા. બાદ ખાન થાન પોલીસ મથકે આઠ ખનન માફિયાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. રૂપિયા બે જીરો પચાસ છ બે જીરો પચાસ ઓગણસિત્તેર પાંચસો ને છેતાલીસનો ખનીજ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.